અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસણખોરીના ષડયંત્રનો ખુલાસો થયો છે. ઘૂસણખોરી કરતા યુવકો મહેસાણાના વડસ્માના હોવાનો ખુલાસો થયો છે. વડસ્માના એક યુવાનનું નામ સામે આવ્યું. ચેતન પટેલ સાથે અન્ય પંદર યુવાનો પણ હોવાની શક્યતા છે. કલોલના દિલીપ નામના એજન્ટની મદદ લીધી હોવાનો ખુલાસો. માનવ તસ્કરીની આશંકાએ ફ્રાન્સમાં અટકાયત કરાઈ હતી. સરકાર દ્વારા હજુ ઓફિશિયલ ડેટા તંત્રને નથી અપાયો. તો ખાસ અમેરિકામાં ઘૂસણખોરી કરવા જતા ફ્રાન્સ એરપોર્ટ પર ગુજરાતી જે લોકો પકડાયા છે એમાં પંદર જેટલા જે યુવાનો છે તે મહેસાણા જિલ્લાના હોવાની આશંકા છે. જે પ્રવાસીઓ પકડાયા છે એમાં એક યુવક અને એની સાથે અન્ય પંદર મુસાફરો હોવાની આશંકા. એક યુવાન મહેસાણાના વડસ્મા ગામનો હોવાની સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. સરકાર દ્વારા હજુ ઓફિશિયલ ડેટા તંત્રને અપાયો નથી. વડસ્મા ગામનો ચેતન નામનો યુવાન કલોલના દિલીપ નામના એજન્ટની મદદથી ત્રણ માસ પૂર્વે અમેરિકા જવા નીકળ્યો હોવાની વિગત સામે આવી. ચેતન સાથે આ ગામના આજુબાજુના પંદર લોકો હોવાની પણ વિગત સામે આવી છે. કરોડો રૂપિયા લઈને ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘૂસણખોરી કરાવવામાં આવી રહી છે, જેમાં મહેસાણાના જ પંદર પ્રવાસીઓ હોવાનું સામે આવી રહ્યું છે. ક્યાંક કલોલ અને મહેસાણાના એજન્ટ્સ હાલમાં ભૂગર્ભમાં ઉતરી ગયા છે. પાયલ અમારી સાથે જોડાઈ ગયા છે. પાયલ, એક યુવાન વડસ્માનો છે તે સામે આવ્યું છે, પરંતુ એની સાથે અન્ય કેટલાક પ્રવાસીઓ પણ છે. શું વિગતો સામે આવી રહી છે?
જે ચોક્કસ, અમેરિકામાં ઘૂસણખોરી કરવા જતા જે ફ્રાન્સ એરપોર્ટ પર ગુજરાતી પકડવાનો મામલો છે તેમાં અત્યારે હાલમાં પંદર જેટલા લોકો મહેસાણાના હોય તેવી શંકા જે છે તે જઈ રહી છે અને એક યુવાન વડસમાં હોવાના સૂત્રો દ્વારા માહિતી મળી છે. સરકાર દ્વારા હજુ ઓફિશિયલી કોઈ પણ તંત્રને જાહેર નથી કરાયું, પરંતુ આ વડસમા ગામનો ચેતન નામનો યુવાન જે છે તે કલોલના દિલીપ નામના એજન્ટની મદદથી ત્રણ માસ પૂર્વે અમેરિકા જવા નીકળ્યો હોવાની વિગતો અત્યારે હાલમાં સામે આવી રહી છે. ચેતન સાથે આ ગામના આજુબાજુના પંદર જેટલા લોકો જે છે તેવી પણ વિગતો સામે આવી રહી છે. જી.
આભાર તમામ વિગતો માટે. વેટ્રી એરપોર્ટ પર અટક કરાયેલ વિમાનને મુક્ત કરવામાં આવશે. વિમાનમાં સવાર ત્રણસો ત્રણ યાત્રીઓને મુક્ત કરવાનો આદેશ. હંગામી ધોરણે ઊભી કરાયેલ ફ્રેન્ચ કોર્ટના જજનો આદેશ. તમામ યાત્રીઓ ભારત પરત આવશે કે નહીં તે અસ્પષ્ટ છે. કેટલાક યાત્રીઓએ ફ્રાન્સમાં જ વસવાટ કરવા અરજી કરી. છન્નું જેટલા પ્રવાસીઓ ગુજરાતી હોવાની શક્યતા છે. તો વિમાન દુબઈથી નિકારાગુઆ જઈ રહ્યું હતું ત્યારે અટકાયત કરવામાં આવી. માનવ તસ્કરીની આશંકાએ ફ્રાન્સમાં જ અટકાયત કરાઈ. યાત્રિકોની મેક્સિકોથી અમેરિકા ઘૂસણખોરીની આશંકા છે ત્યારે હંગામી ફ્રેન્ચ કોર્ટે તેમને મુક્ત કરવા આદેશ કર્યો છે. પરંતુ આ તમામ યાત્રિકો જે ત્રણસો ત્રણ પ્રવાસીઓ છે તેમને ભારત પરત મોકલવા કે નહીં તે હજી અસ્પષ્ટ છે. તો છન્નું જેટલા પ્રવાસીઓએ તો ફ્રાન્સમાં જ વસવાટ કરવા માટે અરજી કરી દીધી છે.